નમસ્કાર. આપ સૌને આજના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે શુભકામના પાઠવું છું. હર ઘર તિરંગાના રાષ્ટ્રમંત્ર સાથે દેશ રાષ્ટ્રભક્તિના રંગે રંગાયો છે, ત્યારે હું આપને અભિયાનને સફળ કરવા બદલ વધુ એક વખત શુભકામના પાઠવું છું. અંગ્રેજોની ગુલામીમાંથી દેશને મુક્ત કરવા દાયકાઓ સુધી આપણા સ્વતંત્ર વીરોએ લડત ચલાવી હતી. મંગલ પાંડેથી માંડીને શહીદ ભગતસિંહ, વીર સાવરકરથી માંડીને શ્યામજી કૃષ્ણ વર્મા, મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ અને નામી અનામી એવા રાષ્ટ્રના સપૂતોએ દેશને આઝાદી અપાવી હતી. આ તમામ વીર સપૂતોને આજના આ પર્વએ હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. સંત, શુરા અને સાવધની આ પાવનધરા એટલે કે જૂનાગઢ જિલ્લો ઐતિહાસિક, પ્રવાસન, ધાર્મિક, સંસ્કૃતિ અને કલાની દ્રષ્ટિએ રાજ્યભરમાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. મહાશિવરાત્રિનો મેળો અને લીલી પરિક્રમા જેવી આધ્યાત્મિક યાત્રા એ જૂનાગઢની ઓળખ રહી છે, જ્યારે કેસર કેરીનો સ્વાદ અને સુગંધ વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ જૂનાગઢ જિલ્લાને પ્રગતિની, વિકાસની નવીનતમ ઊંચાઈ તરફ લઈ જવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આજે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ ભારતીય નાગરિક હોવાનો ગર્વ અનુભવી રહ્યા છીએ. સૌ આઝાદીના લડવૈયાઓ, સ્વાતંત્ર્યવીર મહાનુભાવો, માતા બહેનો તથા દેશનું રક્ષણ કરતા તમામ સૈનિકોને હું શત શત નમન કરું છું.